Yuug Abhiyaan ચેનલના આમને સામનેમાં આપ સૌનું સ્વાગત છે. આજે મારી સાથે આમને સામનેમાં હાજર છે વડોદરાના માજી સાંસદ સત્યજીત ગાયકવાડ. સત્યજીત ગાયકવાડભાઈ, આપનું આ ચેનલ પર સ્વાગત છે.
નમસ્કાર.
સત્યજીતભાઈ, સંસદ સભ્ય રહ્યા આપ અને પછી અત્યારે રાજકારણમાં આપ ક્યાં છો?
પ્રદેશનો ઉપપ્રમુખ છું. વ્યવસાયને કારણે ઘણો સમય આપી શકતો નથી, પણ સંગઠનનું જ્યારે જ્યારે કામ આવે છે ત્યારે હું કરું છું. આજે પણ હું છોટાઉદેપુર, મહીસાગર જિલ્લાનું, પંચમહાલ જિલ્લાનું ઇન્ચાર્જ છું અને પાર્ટીને જરૂર પડે છે ત્યારે સંગઠનનું કામ હું કરું છું.
શું ફેરફાર જોયો? આપ સંસદ સભ્ય થયા ત્યારે કોંગ્રેસ એકસો ચાળીસ સંસદ સભ્યો સાથે વિરોધ પક્ષમાં બેસતી હતી, પણ એકસો ચાળીસ સભ્યો હતા. અત્યારે આપણે કોંગ્રેસ માર્જિનલાઇઝ થઈ રહી છે, ઘટી રહી છે. શું કારણ જુઓ છો આપ? આપ તો બધા પ્રવાહના સાક્ષી રહ્યા છો.
કરે છે. દરેક શક્તિશાળી પાર્ટી હોય અને વર્ષોથી સતત રાજ કરતી આવતી પાર્ટી હોય, એમાં સિનિયર લીડરશીપ, મિડલ લેવલ લીડરશીપના ક્રાઇસિસ પેદા થાય છે. આજે બીજેપીમાં એ ક્રાઇસિસ સમગ્ર ગુજરાતમાં તમે જોઈ રહ્યા છો, શરૂ થયા છે ને આવનાર દિવસોમાં, આવનાર વર્ષોમાં ખૂબ વધશે.
શરૂ થયા છે,
એટલે આ એક સર્કલ છે, સંગઠનની પરિભાષાનું આ એક પરિક્રમા છે, એમાં થાય છે. સ્ટ્રોંગ લીડરશીપના કારણે કોંગ્રેસ ટકી રહી. પંડિત નહેરુ, પછી શાસ્ત્રીજી આવ્યા અને પછી ઇન્દિરા ગાંધી આવ્યા. શાસ્ત્રીજીનો સમય ઘણો ઓછો હતો, ઇન્દિરા ગાંધીએ સ્ટ્રોંગ લીડરશીપ હતી.
બહુ ટૂંકો હતો.
આજે બીજેપીમાં મોદીજીની સ્ટ્રોંગ લીડરશીપ છે. એટલે સ્ટ્રોંગ લીડરશીપમાં લોકોના મનનું પરિવર્તન કરવા માટે તેઓ સક્ષમ હતા. કોંગ્રેસની સરકાર ચાલતી હતી ત્યારે લોકોને લાગતી હતી આ લોકશાહી ખૂબ જ સરળ, ખૂબ જ સિમ્પલ અને સહજ છે. લોકોને એમ લાગતું હતું કોઈ દંડો લઈને બધાને હરખું કરવા આવે તો સારું. એટલે લોકોને એની ખબર નથી કે આ કોંગ્રેસની વિચારધારાએ આપેલી સ્વતંત્રતા, આઝાદી અને કોંગ્રેસની વિચારધારાએ આપેલી આ લોકશાહીને જનતાએ જાતે જ ખતમ કરી. કારણ કે કોઈ આવે ને દંડો ઉગામે ને બધા બધાને હરખો કરે, જે સ્વતંત્ર વક્તવ્ય અને વાક્ય કરવાની જે તાકાત હતી એ આજે તમે જોઈ શકો છો. કોઈ પણ સરકારની સામે બોલે છે તો એને જેલમાં ધકેલી દે છે. કોઈ પણ તાકતવાર વ્યક્તિ બને છે અને સરકાર જોડે નથી હોતા, એની પર ઈડીના અને સીબીઆઈના દરોડાના કે એટલે આ દેશની જનતાએ સામે રહી ને લોકશાહીને દૂર કરી એક નવું સર્જન કરવા માટે એક ડિક્ટેટ ડિક્ટેટરશીપને લોકોએ આમંત્રિત કરી છે અને આ જ લોકો આ ડિક્ટેટરશીપને ધુતકારી અને ફરી લોકશાહી લાવશે. આ એક સમયનું ચક્ર છે.
પણ સત્યજીતભાઈ, કોંગ્રેસનો તો બી કોઈક વાંક, ગુનો, કંઈક ભૂલો?
બિલકુલ, હું કહું કહું છું કે સિનિયર લીડરશીપની ક્રાઇસિસ, મિડ લેવલ અને જુનિયર લીડર્સની ક્રાઇસિસ એ પાર્ટીમાં પેદા થાય છે અને પાવર પાવર હોલ્ડ કરવા માટે, પોતાની દુકાન ચલાવવા માટે, પોતાનું રહેલો પાર્ટીમાં પંદર વીસ વર્ષનો ઇતિહાસ, આજે તાલુકા પંચાયતથી માંડીને એમપી સુધીના માણસો તમારા પગે પડતા હોય, એ પાવર તમને વયો મર્યાદાને કારણે જતી દેખાય, યંગ નવી ઉભરતી લીડરશીપ આવીને પ્રસ્થાપિત થતી દેખાય. મારો જ દાખલો લો, હું છન્નું છન્નુંમાં હું જીત્યો ચૂંટણી, ત્યારે મારી ઉંમર બત્રીસ વર્ષની હતી.
બેતાળીસ પિસ્તાળીસ વર્ષે, બત્રીસ વર્ષ,
ત્યાર પછીની ચૂંટણી પણ હું જીતત, પણ તે વખતે કોંગ્રેસની સિનિયર લીડરશીપે સિટિંગ ધારાસભ્ય,
મને યાદ છે ત્યાં સુધી કંઈક સાત આઠ હજાર મતથી તમે જયાબેન સામે હાર્યા
હા હા, એટલે તે વખતે એ એ પહેલાં સિટિંગ એમએલએ, ચાર ટર્મના સિટિંગ એમએલએ પાદરાના જીતસિંહ પરમારની ટિકિટ જાણી જોઈને બદલવામાં આવી કે જેથી કરીને હું હારું. ત્યાર પછીની ચૂંટણીમાં બે હજાર ચારની ચૂંટણીમાં જ્યારે હું હાર્યો ત્યારે અમારા જ લોકોએ કોઈ દેવેંગી ગાયકવાડ કરીને હતા, એમને ઊભા કર્યા. જીતસિંહ પરમાર ફરી અપક્ષ લડ્યા, એ લોકો પાસઠ હજાર લઈ ગયા અને હું છ હજારે હાર્યો. તો હું કોઈ દિવસ વડોદરાની લોકસભાની સીટ હાર્યો જ નહોતો. વડોદરાની જનતા, અને બે હજાર ઓગણીસો છન્નુંમાં હું જીત્યો અને બે હજાર ચારમાં જ્યારે હું છ હજારે હાર્યો ત્યારે બે હજાર બેનું ગોધરા કાંડનું એક કોમવાદનું ધૂત સમગ્ર ગુજરાતમાં ફરતું હતું. તેમ છતાં ગુજરાતની જનતાએ ચૌદ સાંસદ ગુજરાત ગુજરાતમાંથી કેન્દ્રને આપ્યા હતા.
આપ્યા હતા.
એટલે તમે એવી રીતે જોવા જાઓ તો ચોક્કસ આજે કોમવાદે માઝા મૂકી છે, એની સાથે સાથે નરેન્દ્ર મોદીના લીડરશીપને લોકો સ્વીકારવા લાગ્યા છે. એના કારણે આજે કોંગ્રેસની જે બિનસાંપ્રદાયિક વિચારધારાની એક લીડરશીપ છે, એક સહજ લીડરશીપ છે, એક સામાન્ય વ્યક્તિને વાચા આપવાવાળી લીડરશીપ છે, એ લોકોને આજના આજના દિવસે લોકોને એમ લાગે છે કે જો હુકુમી કરનાર સરમુખત્યાર આવે અને દેશને આગળ લઈ જાય, દેશનું ઇકોનોમી વધે, દેશને કંઈક સરળ રાસ્તો મળે. પણ એના બદલામાં આજે તમે જોઈ શકો છો કે લોકોને ગમતું હતું એ આવ્યું છે, એ પાત્ર આવ્યું છે, લોકોને હજુ પણ ગમે છે. અને આવનાર લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ વિરુદ્ધ બીજેપી નથી, મોદી માનનીય નરેન્દ્ર મોદી વિરુદ્ધ સામેની લડાઈ છે. મોદી સાહેબને બહાર મૂકો તો ભાજપીના ભાજપના પચાસ એમપી ચૂંટાઈને આવે એવા નથી. પણ એક લીડરશીપ એ પ્રભુત્વ કરિશ્મા છે અને કરિશ્માના લીધે આજે લોકો એક વાતને બિલીવ કરે છે તો મોદી છે તો બધું છે.
કરિશ્મા છે એવું સ્વીકાર.
પણ દેશની આર્થિક સ્થિતિ તમે જુઓ તો એટલી કથળી છે કે પંચોતેર વર્ષના સિત્તેર વર્ષના કોંગ્રેસના રાજમાં આ દેશે પાંત્રીસ લાખ કરોડનું દેવું કર્યું હતું. આજે મોદી સાહેબ આવ્યા પછી દસ જ વર્ષમાં બીજા દોઢસો દોઢસો લાખ કરોડનું દેવું આ દેશે કર્યું છે. આજે તમે જોઈ શકો છો, મોન્યુમેન્ટલ ગ્રોથ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ગ્રોથ છે, પણ સામાન્ય એક યુવાને આજે ભણ્યા ગણ્યા પછી નોકરી મળતી નથી. શિક્ષણનું પ્રાઇવેટાઇઝેશન થયું. પ્રાઇવેટાઇઝેશનમાં મા બાપે જમીનો વેચી, દેવું કરીને છોકરા છોકરીઓને ભણાવડ્યા. ભણાયા પછી આજે નોકરીઓ થતી નથી ગુજરાતમાં કે સમગ્ર દેશમાં. જ્યારે સરકારી ભરતીમાં પાસઠ લાખ નોકરીઓ ખાલી છે, ત્યારે ગયા પંદર દસ વર્ષથી વારંવાર પેપર ફૂટવું અને એના પર કોઈ એક્શન નહીં લેવી. પેપર ફૂટ્યો તો શું છે, તરત અઠવાડિયામાં પેપર બીજું લઈ શકીએ છીએ.
સત્યજીતભાઈ, આ બધી સામે મને અત્યારે તમારી પાસેથી એક વાત જાણવાનું બહુ જ ઇન્ટરેસ્ટ છે. આ બધી હકીકતથી આપણે બધા જ વાકેફ છે. તમે જે જીતુભાઈ સુખડિયા સામે જીત્યા, તમે કેમ હાર્યા એનું રહસ્ય તમે કહો. અને તમે જીત્યા માત્ર અગિયાર કે બાર વોટ, કેટલા હતા સાહેબ?
સત્તર મતે.
સત્તર મતે આપ જીત્યા, એનું રહસ્ય શું છે એ બધું અમારી જનતા જાણવા માંગે છે કે એવું શું બન્યું કે ફરી એમને, એમની સરકાર હતી તો પણ એમને ફેર મત ગણતરી ના મળીને આપને જીતેલા જાહેર કર્યા.
બે એમાં એમ એમાં બે બે વાત હતી. ઓગણીસો પંચાણુંમાં ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બની. ચિમનલાલ હટ્યા ત્યાર પછીની જે ચૂંટણી થઈ એમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બની, કેશુબાપા આવ્યા.
કેશુભાઈ આવ્યા,
ત્યાર પછી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી થઈ. એ ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીના એંસીમાંથી ચુમ્મોતેર કોર્પોરેટર કોર્પોરેટ જીત્યા.
કોર્પોરેટર આવ્યા,
ભારતીય જનતા પાર્ટી એકદમ શક્તિશાળી પાર્ટી થઈ. ત્યારે જ્યારે હું ઊભો રહ્યો તે વખતે એટલું જબરદસ્ત મોજું ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું હતું, નવ નવ હતું અને તાજું હતું.
નવ
એટલે કોંગ્રેસના કોઈ દિગ્ગજ નેતાઓ લડવા તૈયાર નહોતા. હું તો કાઉન્સિલર હતો, હું યંગ હતો, એટલે મને પ્રબોધભાઈ રાવળે બોલાવે, મને કે કોઈ લડવા તૈયાર નથી, સિનિયર છે, બધા ડરે છે, હારથી ડરે છે. મને કે મને શહીદની જરૂર છે. મને કે હા, મને એક શહીદની જરૂર છે, તું યંગ છે અને તે ઘણા સારા કામ કર્યા છે.
એક્ઝેક્ટ વર્ડ સહિત. જી
તે વખતે પેલું ભારતીય જનતા પાર્ટીની પહેલી વાર સરકાર બની, કપચી કાંડ મેં આખું ઉજાગર કર્યું હતું અને અનશન પર બેઠો હતો. ફર્સ્ટ ટાઈમ કોર્પોરેશનના ઇતિહાસમાં કોર્પોરેશનની વેલમાં મેં ઉપવાસ કર્યા હતા અગિયાર બાર દિવસ અને પછી એનું નિરાકરણ આવ્યું હતું. એટલે એક થોડુંક ખ્યાતિ, એક શું કહેવાય, જુઝારુ નેતા તરીકે લોકોને એમ લાગ્યું કે આ લડાકુ છે ને, કારણ કે એ પહેલાંની જે હતી સરકારો એમાં ભ્રષ્ટાચારના ઘણા આક્ષેપો થાય છે અને ભ્રષ્ટાચાર સામે અમે લડ્યા હતા.
જી,
એટલે પ્રબોધ રાવળે કીધું જીતવાનો કોઈ શંકા ચાન્સ છે નહીં.
અમારે જીતવું બી હશે.
જીતવાના કોઈ ચાન્સ છે નહીં, પણ હમણાં જે લોકો દિગ્ગજ છે એ લોકો લડવા માંગતા નથી અને જે નામો સામે આવી રહ્યા છે એમાં એક ટકો પણ જીતવાનો જો કોઈ ચાન્સ હોય તો તારા નામમાં દેખાય છે, તારા કાર્યક્ષેત્રમાં દેખાય છે, તારા કાર્યશીલતાને લીધે અમને દેખાય છે.
એટલે સત્યજીતભાઈ એટલા
એટલે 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 હું કહું છું તમને, એટલા માટે કહું છું, બેકગ્રાઉન્ડ એટલા માટે તમને આપું છું કે સમગ્ર કોંગ્રેસને ખબર હતી કે આ છોકરો નવો છે, આ કોઈ જીતવાનો નથી. એટલે આખી કોંગ્રેસ, આખી જે કોંગ્રેસ હતી એમને હરાવા હર નહીં હરાવવા માટેનો કોઈ પ્રયાસ નહીં કરે.
બહુ એક્ટિવ નહીં થયા, કોઈ પ્રયાસ નહીં કર્યો, એનો લાભ મળ્યો તમને.
અને હા, અને ભાજપમાં બે ગ્રુપ હતા, નલિન ભટ્ટ અને જીતુ સુખડિયા, આ બે ગ્રુપ હતા. એ ગ્રુપમાં જીતેન્દ્રભાઈ સુકડિયાને ટિકિટ મળી અને જીતેન્દ્રભાઈ સુખડિયા તે વખતે ભાજપના શહેર પ્રમુખ હતા અને એમની ચૂંટણી વખતે પણ અને માનનીય નરેન્દ્ર મોદી પણ વડોદરાની તે વખતની ચૂંટણીમાં આરએસએસ વતી જીતેન્દ્રભાઈ સુકડિયાને હરવા માટે હતા. અને એ એ એ આખી એ આખું ચિત્ર મેં જોયેલું હતું, કારણ કે હેમચંદ્ર બોચરે જીતુભાઈ સુખડિયા જોડે હતા તે વખતે, અને એ આખું ચિત્ર જે અમારી સામે હતું.
એટલે એટલે સમીકરણ એવું હતું એ વખતે કે હેમચંદ્ર બોચરે એટલે શંકરસિંહ વાઘેલા, એ જીતુભાઈને જીતાડવા ઈચ્છતા હતા અને નલિનભાઈ અને મોદીજી એ હારે એમ ઈચ્છતા હતા.
હમ હા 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 એટલે શું થયું કે નલિનભાઈનું આખું ગ્રુપ શુભાંગીની રાજેને જીતાડવામાં પડ્યું.
બરાબર.
કોંગ્રેસનું જે જૂનું ટોળું હતું એમ હતું કે આમાં કશો દમ નથી, એટલે એ લોકો પણ શુભાંગી રાજેને જીતાડવામાં પડ્યા હતા. એટલે દિગ્ગજો બંને પક્ષના જે હતા એ ભેગા થઈને શુભાંગીની રાજે જોડે જોડાઈ ગયા હતા. મહારાણી સાહેબ આપણા હતા, એમની જોડે જોડાઈ ગયા હતા. એટલે અમે બે એકલા અમારી સ્ટ્રેન્થ પર લડ્યા અને
શુભાંગીનીજી કોના તરફથી લડ્યા હતા?
અપક્ષ લડ્યા હતા.
અપક્ષ લડ્યા જી.
એટલે મહારાણી સાહેબ અપક્ષ લડ્યા એટલે ચિત્ર એવું હતું કે લોકોને એમ હતું કે તેઓ ચોક્કસ એકતરફી આ જીત છે. પણ આમાં દેખાય છે કે સંગઠનની પરિભાષા અને પાર્ટી વિશેની નિષ્ઠા અને પાર્ટીને માનનારા લોકો પાર્ટી જોડે જ રહે છે. જે લોકો
એટલે કોંગ્રેસના જે બેઝિક વોટ હતા એ તો તમને મળ્યા છે,
ને એ બધા બેઝિક વોટ કોંગ્રેસના મને મળ્યા, બીજેપીના બેઝિક વોટ બીજેપીને મળ્યા. જે લોકો શંકાશીલ હતા કે શું કરવું એ લોકો શુભાંગીની રાજે જોડે ગયા અને બંને પક્ષના જે નેતૃત્વ હતું એમને પોત પોતાની જે ઇન્ડિવિજ્યુઅલ તાકાત હતી એ લગાડીને ત્યાં મત લઈ ગયા. શુભાંગીની રાજ્યના પોતાના પણ નામ પર ઘરાના ઉપરના મત હતા, પણ ગાયકવાડ ઘરાના મત જે સ્પ્લિટ થયા એમાં વધારેમાં વધારે મત મને મળ્યા અને લોકોએ કોંગ્રેસી તરીકે મને વધારે ઉચકીને મને વધારે સાથ આપ્યો.
પણ પેલું અગિયાર વોટ સત્તર વોટમાં નલિનભાઈને લીધે ના મળી આ ફેર ગણતરી
એમાં એવું હતું ના, એ તો બંને પક્ષે. હવે કોંગ્રેસના ખાસા એવા મત શુભાંગીની મેડમને ગયા, કારણ કે નહીં મારી વાત સાંભળો, કારણ કે રણજીતસિંહ મહારાજ જે હતા, રણજીતસિંહ ગાયકવાડ કોંગ્રેસના ત્રણ ટાઈમના સાંસદ હતા, એમનો લોયલ એક ફોલોઅર હતો, એ બધો ત્યાં ગયો.
નહીં, એમ નહીં. હા, હતું હતું અચ્છા
એટલે કદાચ એ ના ઊભા રહ્યા હોત તો હું કદાચ સત્તર મતે નહીં પણ સત્તર હજાર મતે જીતત, વધારે મતે જીતત.
જીતત.
એટલે વોટનું જે સ્પ્લિટ થયું એ વોટની સ્પ્લિટમાં લોયલ એટલે પક્ષ જે કે જે કહેવાય છે ને, પક્ષ મહાન છે, વ્યક્તિ મહાન નથી, એ મારા એ ચૂંટણીમાં પુરવાર થયું. પક્ષ મહાન છે, પક્ષમાં માનનારા લોકોએ પક્ષ સાથે રહ્યા. સાવલી, વડોદરા તાલુકો, સાવલી, પાદરા અને વાઘોડિયા, આ ચારે ચાર તાલુકામાંથી મને પાસઠ હજારની સરસાઈ મળી હતી તે વખતે, ખાસી એવી સરસાઈ મળતી. એ જ બીજી ચૂંટણીમાં જીતેન્દ્ર સુકડિયાને બદલ્યું એટલે હું ત્રેવીસ હજાર મતે હાર્યો અને જીતેન્દ્ર અરે જીતેન્દ્ર સુકડિયાને જીતસિંહ પરમાર સાહેબને એમએલએ હતા અને હું તેત્રીસ હજારે હાર્યો અને પાસઠ હજાર એમને મત લીધા. નહીં તો કોંગ્રેસ અહીં હારત જ નહીં. કોંગ્રેસ તો
આમાં બહુ સ્ટ્રેટ સવાલ પૂછેલો, પાદરાના ઉમેદવાર બદલવામાં મૌલિનભાઈ વૈષ્ણવની ભૂમિકા ખરી?
બધા જ નેતાઓનું, પ્રદેશના અને વડોદરાના જેટલા સિનિયર નેતા હતા, કારણ કે સાંસદ થયા પછી મેં મેરેથોન શરૂ કરી. સલમાન ખાન અમારા મિત્ર છે અંગત, એ આવ્યા, માધવરાવ સિંધિયા આવ્યા ત્યાં. એટલે કોઈ નવું નેતૃત્વ ઊભું રહે એ કોઈને ગમતું નથી. આજે પણ ભારતીય જનતા પાર્ટીમાં રંજનબેન ભટ્ટને બદલવા માટે જે પરિબળો પાછળ પડ્યા હતા એ કેમ પડ્યા હતા? એટલે આ દરેક પાર્ટીમાં છે, દરેક પાર્ટી એમ થયું ને એનો હું ભોગ બન્યો, આજે રંજનબેન ભોગ બન્યા છે, ભવિષ્યમાં બીજો કોઈ ભોગ બનશે. એટલે પાર્ટીમાં જ્યારે પાર્ટી ખૂબ મોટી થાય અને સતત સત્તામાં રહે ત્યારે પાર્ટીના સંગઠનમાં આ આ દુર્ગુણો આવે, લોકોની મહત્વાકાંક્ષા.
એના દુર્ગુણો આવે ને એ દુર્ગુણો
આજે તમને કહું, હિન્દુ કુશ સુધીનું આપણું આટલું મોટું રાજ હતું. ઇન્ડોનેશિયામાં આજે પણ એમની કરન્સી not પર ગણપતિનો ફોટો છે, ભલે મુસ્લિમ સ્ટેટ છે પણ તે લોકો આજે પણ હિન્દુત્વને માને છે, હિન્દુત્વની પરિભાષાને માને છે, સનાતન ધર્મને એ લોકો માને છે.
ફોટો છે,
ત્યારે આટલું મોટું આપણું રાજ હતું, કેમ તૂટ્યું? કારણ કે રાજાઓ અલગ અલગ થઈ ગયા, રાજાશાહી હતી, રાજાઓ અલગ અલગ થઈ ગયા, એટલે મુગલ શાસકોએ એનો ફાયદો લઈને સરસાઈ કરી. જ્યારે આપણા અંદર અંદર ઝઘડા, એ જ રીતે પાર્ટી મોટી બને, શક્તિશાળી બને અને જે શું કહેવાય ને, ચાણક્ય બુદ્ધિ વાપરીને જે લોકો સત્તા પર રહે એમને સત્તાનો મોહ છૂટતો નથી.
સત્તા પર રહે
અને નવી પેઢીને જ્યાં સુધી તમે નહીં લાવી શકો ત્યાં સુધી તમે તમારી પાર્ટીનું જીવન અસ્તવ્યસ્ત થઈ જાય. કોંગ્રેસમાં જ થયું. અમારા જેવું જે નેતૃત્વ હતું, જે રિપ્લેસ કર્યું હતું સિનિયર પાર્ટીને, એવા નેતૃત્વને ડામી દેવામાં, એવું નેતૃત્વ પતાવી દેવામાં આવ્યું.
એમાં કોંગ્રેસ પતી ગઈ.
એમાં કોંગ્રેસ હાવ પતી ગઈ, કોંગ્રેસ હાવ પતી ગઈ.
આવું એક સત્યજીતભાઈ, એક બીજું એક બહુ પ્રચલિત માન્યતા છે બધાને કે ગુજરાતમાં પંચાણુંમાં જે ભાજપ આવી અને પછી એ ભાજપ જોડે અહેમદભાઈ પટેલનું કંઈ સાંઠગાંઠ થઈ ગઈ અને અહેમદભાઈએ એ સત્તા ચાલુ રહે અથવા હટે નહીં એવા પ્રયાસો કર્યા.
અને કોંગ્રેસ નહીં, હું એમાં નથી માનતો. એ અહેમદ પટેલને એવા કોઈ દિવસ
પણ જે અહેમદ પટેલ તામિલનાડુમાં કોંગ્રેસની મદદે દોડી જાય ને ત્યાં પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય જયલલિતા જોડે, એ ગુજરાતમાં પાછી ના લાવી શક્યા.
નહીં, નથી. એને એનું કારણ કહું, એક વિશેષ સર્કલ છે, આ એક વિશેષ સર્કલ છે. તમે જે વખતે ચિમનભાઈ પટેલે ભારતીય જનતા પાર્ટી જોડે ટાઈઅપ કરીને તમે સત્તા બનાવી, એમને કોંગ્રેસના જે તે વખતે દિગ્ગજના નેતાને એમએલએ હતા, એમનું સતત પ્રેશર રહેતું હતું કેન્દ્ર ઉપર કે ભાઈ અમારે એમને પાવરમાં આવું હતું. ભાઈ ત્રણ ત્રણ ટર્મ મિનિસ્ટર રહ્યા પછી પાવરની બહાર રહો અને રોજે દોઢસો માણસ મળવા આવે અને તમને પછી પાછું કોઈ પૂછે નહીં, આ માણસનું માનસિકતા છે.
માનસિકતા છે.
આ બધી ઈગોની ટસલ છે, આ બધી જ ઈગોની ટસલ છે. જનતાને કોઈ લેવા દેવા નથી. જનતા સારા કામ કરનાર વ્યક્તિને ચૂંટીને લાવવા જ માગે છે, પણ આ નેતાઓની એક કૂટ એવો છે, એના કારણે એ લોકોએ ચિમનભાઈ પટેલ જોડે સત્તામાં આવવાનો આખો ષડયંત્ર રચ્યું. એમાં જે કંઈ કોંગ્રેસના પ્રદેશના તે વખતના નેતા હતા, એમાં અહેમદ પટેલ પણ હોઈ શકે, પ્રમોદ રાવળ પણ, ઘણા ઘણા નેતાઓ હતા, બધા બધા માધવસિંહ સોલંકી, બધાને એમ હતું કે કોંગ્રેસ સત્તા પર આવે, અમારા માણસો મિનિસ્ટર બેઠે ને અમારી દુકાનો ચાલે ને અમારે અમને લોકો પૂછતા થાય.
માધવસિંહ પણ હતા એમ
સીધી સીધી વાત છે, સીધી વાત છે.
રાજકારણ એના માટે છે,
આજે કોણ એક્ટ્રેસ એક્ટ્રેસ છે તે મેકઅપ લાલી અને અંતે કરીને સ્ક્રીનમાં ન જાય અને સાચો ચહેરો લઈ જાય તો કોઈને ગમવાનું છે નહીં. એટલે સત્તા ના હોય તો રાજકારણીઓને ઊંઘ આવતી નથી, અને રાજકારણ છે એ સત્તા મેળવવા માટે છે.
માટે જ છે. તો ચીમનભાઈનું શબ્દ,
સત્તા મેળવીને જ પછી સેવા થાય એવું હોય છે. અને જો સત્તા ના હોય, તમે કોઈની સેવા ન કરો તો તમારું ટોળું ભાગી જાય, તમારી તાકાત છે એ ડિમિનિશ થઈ જાય. તમારી તાકાત ટકાવી રાખવા માટે સત્તામાં. એટલે જો ચિમનભાઈ પટેલ જોડે કોંગ્રેસે તે વખતે સત્તા ન રચી હોત ને પોતાના મુદ્દા ઉપર લડતા રહ્યા હોત અને સરકાર પડી હોત, ત્યાર પછી સેમ થયું શંકરસિંહભાઈ વાઘેલા હતા. અમારા એમએલએ વ્યાકુળ હતા, સત્તામાં આવું છે, સત્તામાં આવું છે, સત્તામાં આવું છે. કેન્દ્ર સરકાર ઉપર સતત દબાણ કરે. કેન્દ્ર સરકારમાં ગુજરાતના પ્રતિનિધિ અહેમદ પટેલ હોય, અહેમદભાઈ પટેલ ઉપર પણ સતત દબાણ આવતું હોય. એમને એમ લાગતું હોય કે ભાઈ ચલો સત્તા આવશે તો બધાની દુકાન ચાલશે, તો મારી પણ દુકાન ચાલશે, બધાને જ એવું હોય છે. એટલે એ વખતે પછી શંકરસિંહભાઈ જોડે મેળાપી પણ કર્યું. એટલે ગુજરાતમાં કોંગ્રેસનો સફાયો થવાનું કારણ કે કોંગ્રેસે જે તે વખતે સમજોતો, પોતાની વિચારધારા જોડે સમજોતો કરીને જે નિર્ણયો લીધા સત્તામાં રહેવાના, એના કારણે જનતાએ કોંગ્રેસને સત્તામાંથી દૂર કરી નાખી.
નિર્ણયો ખોટા લીધા. રામ મંદિરનું છેલ્લું જે આમંત્રણ આવ્યું એ આમંત્રણ નહીં સ્વીકારીને કોંગ્રેસે પોતે મુસ્લિમ તૃષ્ટિકરણ કરી રહી છે એવી જે લોકોની માન્યતા છે, માન્યતા દ્રઢ કરી અને કોંગ્રેસ હિન્દુત્વની કોઈ વાત માનવા તૈયાર નથી એવી એક છબી ઊભી થઈ. આપનું શું કહેવું છે?
મારું કહેવું છે, રામ મંદિર છે એ ભારતીય જનતા પાર્ટીએ મોદી સીમિત પ્રોગ્રામ બનાવી દીધો, પાર્ટીનો પ્રોગ્રામ બનાવી દીધો.
જી,
રામ જન્મભૂમિ માટે તમે સમગ્ર દેશને આમંત્રિત કરો, દેશ માટે ઓપન રાખો. તમે એને એક શો કર્યો કમૂરતાની અંદર. તમે મારી વાત સાંભળો, કોઈ પણ શંકરાચાર્ય કોઈ પણ શંકરાચાર્ય ગયા નહીં.
એ પણ થયું શું સત્યજીતભાઈ, એ બધી વાત લોકો ભૂલી ગયા.
મારી વાત સાંભળો, કોંગ્રેસ કોંગ્રેસ સનાતન કોંગ્રેસ સનાતન ધર્મમાં માને છે અને સનાતન ધર્મની વિરુદ્ધમાં હું તમને કહું છું, કોંગ્રેસ,
અત્યારે પરિસ્થિતિ એવી છે સત્યજીતભાઈ, પણ એવું દેખાતું નથી. ક્યારે પણ કોંગ્રેસે એવું દેખાડવાનો પ્રયાસ નહીં કર્યો કે ભાઈ અમે હિન્દુઓની જોડે છીએ,
મારી વાત સાંભળો, એ એવું લાગે છે તમને કોંગ્રેસે એટલે હું મુસલમાનને ગાળો આપીને પોતે હિન્દુ છું એવું સાબિત એના એના પરથી સાબિત થાય?
એવું જરૂરી નથી.
તો ભારતીય જનતા પાર્ટીએ આ જ કર્યું છે.
પણ જ્યારે અરે હા
અને આપણી મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો, આ દેશમાં મોગલ સંપ્રદાયે પોતાનું રાજ સ્થાપિત કર્યું ત્યારે શું હિન્દુ મેજોરિટીમાં નહોતા? આજે આજે પણ હિન્દુ મેજોરિટીમાં છે.
છે છે
શું હું મુસલમાનને ગાળો આપું તો જ હું હિન્દુ કહેવડાવું? મારું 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 એક્સપ્લેનેશન તમે સાંભળો.
એ પણ એમ નહીં. જ્યારે
રામ મંદિર આ સમગ્ર દેશના હિતમાં છે, તમે સમજો. સબકા સાથ સબકા વિકાસની તમે વાત કરો અને પછી એ આખું એક ઇવેન્ટ બનાવડ્યું બનાવડાયું, એ સરકારી ઇવેન્ટ બની. તમે સનાતન ધર્મ, હું કહું છું મોદી મોદીજીની આ હોશિયારી છે,
સાહેબ એ તો મોદીજીની હોશિયારી છે, એ દરેક ચૂંટણીની પહેલા તમને એક પસંદગી કરવાની કહે છે, ડાબી આંગળી પકડો કે જમણી આંગળી પકડો. તમે જે આંગળી પકડો એમાં તમે બાકીના લોકો સામે તમે
બરાબર છે, પણ મોદી કે મોદી મોદી કે એ આંગળી કોંગ્રેસ પકડવા તૈયાર નથી. તમારા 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 સવાલમાં જ મારો જવાબ છે.
એમને પણ એને લીધે શું થાય છે? હા, પણ એ એને લીધે શું થયું સત્યજીતભાઈ, કે કાયમ મેસેજ એવો ગયો. ધારો કે એક ચૂંટણી હતી, કંઈ મને એક્ઝેક્ટ યાદ નથી, એ વખતે જ એના પંદર દિવસ પહેલા સુપ્રીમ કોર્ટમાં કોંગ્રેસની સરકારે એક સોગંદનામું ફાઇલ કર્યું કે રામ સેતુ જે કહેવાય છે એ રામે બાંધ્યા એવા કોઈ પુરાવા અમારી પાસે નથી. એ પહેલા એક ચૂંટણી વખતે સોગંદનામું કર્યું સુપ્રીમ કોર્ટમાં કે રામ મંદિર, આ રામ જન્મભૂમિનું મંદિર જે જગ્યા કહે છે, બાબરી મસ્જિદ જે કહે છે, ત્યાં રામ જન્મ્યા એના અમારી પાસે કોઈ પુરાવા નથી. ભાઈ, ચૂંટણીના પંદર પચીસ દાડા પહેલા તમે એવી વાત શું કરવા કાઢો છો કે જેને કરીને હિન્દુઓને એક બાજુ આ ઉશ્કેરણી કરી રહ્યા છો અને તમે બીજી બાજુ હિન્દુઓને એવું માનવાને તક આપો છો કે અમે તમારી તરફેણમાં.
હું તમને કહું, રામ જન્મભૂમિનો જે વિવાદ હતો ક્યારથી શરૂ થયો અને આ વિવાદ ત્રણ હજાર વર્ષોથી ચાલે છે, આજથી નથી ચાલતો. મારી વાત સાંભળો. એટલે કોંગ્રેસ મંદિર નહીં બનાવવા દેવામાં પ્રયત્ન કરતો હતો.
ભાઈ, ફાળો છે કોંગ્રેસનો.
નહીં નહીં નહીં, મારી રાજીવ ગાંધીએ દરવાજા ખોલ્યા, રામ લલ્લાની ત્યાં મૂર્તિની સ્થાપના કરી, ભરે ભરે શેડમાં કરી, એ નહીં ભૂલાઈ જાય છે એનું.
રાજીવ ગાંધીએ દરવાજા ખોલી નાખ્યા. હા, પણ એ એ બધી વાત ભૂલાઈ જાય છે. પણ છેલ્લી બે હજાર ચોવીસની ચૂંટણીના થોડા મહિના પહેલા, એકાદ બે મહિના પહેલા જ્યારે આ આમંત્રણ આપીને એમણે હોશિયારી દાખવી, ત્યારે કોંગ્રેસે ભલે એમણે જે કંઈ કર્યું હતું, કોકને તો પ્રતિનિધિ તરીકે મોકલી શક્યું હોત.
કોંગ્રેસ સનાતન ધર્મની વિચારધારામાં માને છે. હું તમને કહું છું, શંકરાચાર્ય સર્વોપરી સનાતન ધર્મના હેડ છે. એ જો એ જો ન જતા હોય, મારી વાત સાંભળો,
અત્યારે તો હા, પણ એવું કારણ આપવું હતું ને, એવું કારણ આપ્યું હોત કે શંકરાચાર્ય જશે તો અમે જઈશું.
લોકોને ખબર જ છે, લોકોને ખબર જ છે. તમામ સંતો, મારી વાત સાંભળો, જે જે સંતો ભાજપ પ્રેરિત છે, ભાજપના વિચાર, મારી વાત સાંભળો, જે સંતો ભાજપ,
નહીં, નથી ગયા, નથી ગયા. હું સમજો, હું સમજો સત્યજીતભાઈ, મારું કહેવાનું એટલું છે કે તમે એવું કારણ આપ્યું હોત કોંગ્રેસે કે શંકરાચાર્ય જશે તો અમે જઈશું, તો તો હિન્દુઓને મનમાં થાત.
એનું કારણ છે, કોઈ રામ, મારી વાત સાંભળો, રામ રામ દરેક હિન્દુના હૃદયમાં છે, કોંગ્રેસના દરેકના હૃદયમાં છે, પણ પણ એક નાટકપંથી તમે એક આખો પ્રોગ્રામ ઊભો કર્યો ને એ એ એ હું માનું છું હું માનું છું પણ અમે શંકરાચાર્યને ફોલો કર્યા.
એ એ જ એમની હોશિયારી છે સત્યજીતભાઈ, દરેક ચૂંટણી વખતે. હા પણ હા પણ એવું કહ્યું નહીં તમે ત્યાં.
શંકરાચાર્યે કીધું
જો તમારી ઉપલા લેવલે કહ્યું હોત સોનિયાજીએ કે રાહુલજીએ, હા નહીં, અત્યારે તમે અત્યારે બહુ મોડું કહો છો, પણ એ જ વખતે જ્યારે ના પાડવામાં આવીને ત્યારે એવું કહેવામાં આવ્યું હોત.
તો હું કહું છું ને, ના બરાબર છે, કદાચ કોંગ્રેસની મેનેજમેન્ટમાં એ ભૂલ થઈ હશે, પણ અમે ચોક્કસ, હું માનું છું કે રામ મારા હૃદયમાં છે, દરેક હિન્દુઓના હૃદયમાં છે, કોંગ્રેસના હૃદયમાં તો રામ, મારી વાત સાંભળો, રાજીવ ગાંધીએ જ્યારે રામલલ્લાને રમતા કર્યા ઝૂલા પર, તે દિવસથી અમે તો આ પ્રેરિત જ છે.
હું તો વ્યક્તિગત
અને કોંગ્રેસ કદી ધર્મ નિરપેક્ષ પાર્ટી રહી છે. કોંગ્રેસે કોઈ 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 ધર્મ માટે કોઈ ધર્મ માટે ખાસ નથી કર્યું, પણ કોંગ્રેસ સર્વધર્મને માને છે. એમાં હિન્દુ આપણે મેજોરિટી છે તો કેમ નથી માને? અને આટલા વર્ષો સુધી આ તમામ મંદિરોને સાલિયાના આપીને, મંદિરોને પૂજારીઓને સાલિયાના આપીને, આ બધા મંદિરોની દેખરેખ રાખી, આ મંદિરો બચાવીને આ આ હિન્દુ સનાતન ધર્મની સંસ્કૃતિને જીવિત રાખવામાં કોંગ્રેસનો સી ફાળો છે.
સત્યજીતભાઈ, હવે સમય ઓછો છે, હું બે જ સવાલ.
ભારતીય જનતા જી
વડોદરાની સીટમાં કોંગ્રેસના જીતવાના પર્સન્ટેજ તમે કેટલા માનો છો?
ઘણા સારા છે. જસપાલસિંહ પઢિયાર જે ઉમેદવાર છે, મારી વાત સાંભળો, એ એક નવો ચહેરો છે અને ભૂતપૂર્વ,
તમે જે કર્યું, તમે નવા હતા, તમને
તમે જો લોકો બોલતા નથી, આ વખતે ભારત કોંગ્રેસને જીતવાના ચાન્સીસ ઘણા સારા છે વડોદરાની સીટ પર અને વાઘોડિયાની સીટ પર.
વડોદરાની સીટ અને
કનુભાઈ પુંજાભાઈ ગોહિલ જે ઉમેદવાર છે એ પીઢ નેતા છે અને અનગઢના અનગઢના સરપંચ રહી ચૂક્યા.
અને ગુજરાત ભારતમાં શું પિક્ચર મૂકો છો તમે કોંગ્રેસની?
જો આજની તારીખમાં ભારતમાં જે પિક્ચર છે, ભારતમાં મિક્સ પિક્ચર છે, એની અંદર હું તમને કહું છું કે ઉત્તર પ્રદેશ ઉત્તર પ્રદેશ બિહાર બિહાર અને નોર્થ ઇન્ડિયામાં ભારતીય જનતા પાર્ટીનું અને સારું એવું મોજું છે. મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં ફિફ્ટી ફિફ્ટી છે અને સાઉથમાં ભાજપને કોઈ સીટ મળે એવી કોઈ શક્યતા નથી. એટલે આ વખતનું લોકસભા લોકસભામાં આજે ભલે ચિત્ર ત્રણસો વીસ સીટનું દેખાય છે, ત્રણસો પચાસ, આ બધી જ હું એમ માનું છું કે ભારતીય જનતા પાર્ટીને સરકાર બનાવવામાં સિત્તેરથી એંસી સીટનો ખાડો પડશે.
કેટલી સીટ મૂકો છો અનુભવથી?
બહુમતી બી નહીં મળે એવું કહો છો?
હું એંસી સીટનો ખાડો પડશે.
ફરીવાર પરિણામ પછી ફરી આપણે ભેગા થવાનું છે.
બિલકુલ, હું આવીશ, હું તમારી જોડે આવીશ. અને તમે જે આજે આજે જે આ લોકો એમની જે શું કહેવાય વોટ્સઅપ યુનિવર્સિટીમાંથી જે પ્રચાર પ્રસાર જે ચાલી રહ્યો છે, જમીન ઉપર એ હકીકત નથી. હું તમને કહું છું, ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીમાં જે ચિત્ર તમે યાદવા સ્થળી વડોદરાની અંદર જોવા મળી રહી છે, એ કેન્દ્રમાં પણ ખૂબ મોટા પાયે મોટી યાદવા સ્થળી છે.
અને ગુજરાતમાં છવ્વીસમાંથી અને ગુજરાતમાં છવ્વીસમાંથી
ગુજરાતમાં છવ્વીસમાંથી હું એમ માનું છું કે મેં એકચ્યુઅલી ખૂબ અભ્યાસ કર્યો નથી, ઉમે અમારા જે ઉમેદવારો છે એમાં બહુ અભ્યાસ કર્યો નથી, પણ હું જે રીતે હમણાં જે રીતે હા છવ્વીસ સીટમાં ભાજપ છવ્વીસ સીટ આ વખતે નહીં લઈ જશે, કે જે રીતે ક્ષત્રિયોની નારાજગી છે, જે રીતે ભારતીય જનતા પાર્ટીના માત્ર વજુભાઈ વાળાના નહીં પણ નેતાઓના સ્થાનિક સ્તરે જે રીતે શું કહેવાય છે અને ગુજરાતી વર્ડ હું એ જે રીતે લોકોનું વર્તન રહ્યું છે, લોકો નારાજ છે, મોંઘવારીથી નારાજ છે, બેરોજગારીથી, આ બધા પ્રશ્નો છે.
છવ્વીસ તો નહીં જ લઈ જાય ભાજપ.
મોદીજી એક નેતૃત્વ છે, એમને લાગે છે સ્ટ્રોંગ નેતૃત્વ છે, અને હું ચોક્કસ કહું છું કે મોદીજીના નેતૃત્વના લીધે જ ગુજરાતમાં કે અન્ય ઠેકાણે આજે હિન્દુસ્તાનમાં જ્યાં પણ ભાજપનું વર્ચસ્વ છે.
સત્યજીતભાઈ, તમને એક વાતના હું અભિનંદન આપું કે તમે જે બી વાત થઈ બહુ ફ્રેન્ક જવાબ આપ્યા છે, બહુ સાચા જવાબ આપ્યા છે.
જી જી
તમે જરા પણ હિચકિચાયા નથી કે મોદીજીનું નેતૃત્વ આ લોકો સ્વીકાર્યું છે, લોકો જ મોદીજીને અહીં લઈ આવ્યા છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
અમારી ધીર ગંભીર રાજનીતિને સામે આ ઉગ્ર રાજનીતિ લોકો લઈ આવ્યા છે, ડિક્ટેટરશીપ તરફ લોકો જ જઈ રહ્યા છે.
જી,
આપે સ્વીકાર્યું કે એક સામા પક્ષની પણ સારી વાતો સ્વીકારી. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
thank you.
અને આપણે આ ચૂંટણીના પરિણામો પછી ફરી એકવાર સત્યજીત ગાયકવાડને આપણી સામે બેસાડીને એમણે જે ભવિષ્યવાણીઓ કરી છે એની ચર્ચા કરીશું આમને સામનેમાં. સત્યજીતભાઈ, આપનો ખૂબ આભાર અને મારા દર્શક મિત્રોનો પણ ખૂબ આભાર.